નમસ્કાર. દિવાળી દિવાળી શબ્દ સાંભળતા જ આપણા મનમાં મીઠાઈઓ, ફટાકડા, રોશની, કપડાં આવા બધા જ દ્રશ્યો તરવરવા માંડતા હોય છે. રાહ જોતા હોઈએ છીએ આપણે દિવાળીના તહેવારની. પરંતુ આપણે જ્યાં રહીએ છીએ, આપણે જ્યાં નોકરી કરીએ છીએ, તેવા લોકોમાંથી એવા કેટલાય લોકો છે કે તેમના માટે આ તહેવારો ભારે અસર કરતા હોય છે. ખાસ કરીને એવા બે વર્ગ કે જે ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગ. આપણે જ્યારે તહેવારોની ઉજવણી કરતા હોઈએ છીએ ત્યારે એક વર્ગ એવો છે કે જે ચૂપચાપ એની મજબૂરીને અથવા તો એમના સંઘર્ષને ચૂપચાપ સહન કરતો હોય છે. એવો વર્ગ એટલે કે મધ્યમ વર્ગ, કે તેમની આવક એટલી ઓછી હોય છે કે તે દિલ ખોલીને તહેવારોની ઉજવણી પણ નથી કરી શકતો અને કોઈ પાસે હાથ પણ નથી લંબાવી શકતો. તે નથી આવતો ગરીબ શ્રેણીમાં પણ કે નથી આવતો અમીરની શ્રેણીમાં પણ. ત્યારે એ બાબતને ધ્યાનમાં રાખીને અમુક ગામડાઓ, શહેરોમાં અથવા તો આપણે જ્યાં રહીએ છીએ તેની આજુબાજુમાં પણ એવી કેટલીય સેવાકીય સંસ્થાઓ આવેલી છે કે આવા લોકોની પીડાને સમજીને તે અમુક યોજનાઓ તૈયાર કરે છે અને ગરીબ લોકોને અને મધ્યમ વર્ગના લોકોને સહાય કરે છે. એ પણ કેવી સહાય? ગુપ્ત સહાય, જેથી કરીને તેમને આર્થિક મદદ પણ મળી રહે છે અને તેમના સ્વમાનને ઠેસ પણ નથી પહોંચતી. આવા સેવાભાવી લોકો છે, સેવાકીય સંસ્થા સાથે જોડાયેલા લોકો છે, અમુક પ્રકારના દુકાનદારો અને વેપારીઓ સાથે મળીને અમુક યોજનાઓ તૈયાર કરે છે. તે યોજના મુજબ તે લોકો કોઈ ફટાકડાની દુકાન સંભાળતા હોય એવા વ્યક્તિ હોય કે કોઈ પ્રકારના કપડાની સ્ટોલવાળા વ્યક્તિઓ હોય કે કોઈ પણ કરિયાણાવાળાની દુકાન સંભાળતા લોકો હોય, એના માલિક હોય, તેમને એડવાન્સ રૂપિયા આપી દેતા હોય છે. પછી અમુક પ્રકારની યોજનાઓ બહાર પડે છે, અમુક પ્રકારના ડિસ્કાઉન્ટ કૂપન બહાર પાડે છે કે જ્યારે પણ કોઈ આવી ગરીબ વ્યક્તિ અથવા તો ખાસ કરીને મધ્યમ વર્ગના લોકો છે કોઈપણ પ્રકારની વસ્તુઓ લેવા માટે જાય, કપડાં લેવા માટે જાય, ત્યારે તેમને રાહત દરે વસ્તુઓ કે કપડાં મળી રહે છે.
આ યોજનાઓ પાછળનો, આ મદદ કરવાની ભાવના પાછળનો ખાસ હેતુ તો એ હોય છે કે એવું કોઈ પણ ઘર ન રહે કે જ્યાં મીઠાઈ ન પહોંચે, એવું કોઈ પણ બાળક ન રહે કે જે કપડાં માટે તરસે, અથવા તો કે એવું કોઈ ઘર ન રહે કે જેમના ઘરમાં દિવાળીની રોશની એટલે કે પ્રકાશનું અંજવાળું ન પડે. આ બધી જ બાબતોને ધ્યાનમાં લઈ અને આવી યોજનાઓ બહાર પાડવામાં આવે છે અને લોકોને મદદ કરવામાં આવે છે, જેથી તેમને આર્થિક સંકળામણ પણ નથી રહેતી અને તેમના સ્વમાનને પણ ઠેસ નથી પહોંચતી. તો આપણે સૌ પણ સાથે મળીને દિવાળીના આ પર્વે એવો સંકલ્પ કરીએ અને એવી દ્રષ્ટિને લંબાવીએ કે આપણી આજુબાજુમાં તો આવું કોઈ મિત્ર હોય, કોઈ પાડોશી હોય કે આવી મજબૂરીથી કોઈ પીડાતું ન હોય, એ બાબતને ધ્યાનમાં લઈએ અને જો કોઈ પીડાતું હોય, આપણી નજર ત્યાં સુધી પહોંચતી હોય, તો આપણે પણ આ રીતે તેમના સ્વમાનને ઠેસ ન પહોંચે એ રીતે ગુપ્ત રીતે દાન કરીએ અને તેમને મદદરૂપ બનીએ. કારણ કે દિવાળીનો સાચો અર્થ જ એ થાય છે કે આ જે મદદ કરે છે એ જ સાચા આપણા દિવાળીના દીવાઓ છે, કે જે પોતાના ઘરમાં તો રોશની ફેલાવે છે, પરંતુ અન્યના ઘરને પણ પ્રકાશિત કરે છે. તો આપણે સૌ પણ સાથે મળીને દિવાળીનો જે આ સાચો અર્થ છે કે સમાજમાં બધા જ લોકોના ઘરમાં રોશની પ્રગટાવીએ, એ અર્થને સાર્થક કરીએ. તો આવા સદવિચાર સાથે આપ સૌને હેપી દિવાળી. જય શ્રી કૃષ્ણ.